ખેડૂત મિત્રો, આજે કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારમાં થોડો ઘણો કડાકો છે તે જોવા મળી રહ્યો છે. આજે તારીખ 1/12/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જામજોધપુર 1515, રાજકોટ 1519, જેતપુર 1511, મોરબી 1560, ધંધુકા 1499, હરસોલ 1446. કપાસિયાના 20 કિલોના ભાવ 660થી 715 સુધી જોવા મળી રહ્યા છે. અને વાયદા બજાર ઉપર નજર નાખી લઈએ તો અત્યારે 1 વાગ્યે અને 43 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.07 જેટલો ઘટીને 64.64 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર 2025નો વાયદો 20 રૂપિયા જેટલો ઘટીને 2889 અને જાન્યુઆરી 2026નો વાયદો 16 રૂપિયા જેટલો ઘટીને 2871ની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળનો જે 50 કિલોનો જે કોથળો આવે છે તેના ભાવ 1500થી 1600 સુધી જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, બીજા ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ અમને મળશે અને સમય હશે તો ચોક્કસ રાત્રે આપણે જે વિડીયો મૂકશું તેમાં તમારા સુધી માહિતી કપાસના બજાર ભાવની પહોંચાડશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો અને ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.